તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે મિત્રો, તો કે સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા. તમને બધાને ખબર છે મિત્રો કે સોશિયલ મીડિયાની અંદર સંજયભાઈ વસાવાને કેટલા લોકો સપોર્ટ કરે, કેટલાય લોકો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરે છે. પરંતુ મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેટલા પણ લોકો સપોર્ટ કરે છે એ લોકોનું કહેવું એવું છે કે જો કાચનો ગ્લાસ સંજયભાઈ વસાવા ઉપર માર્યો હોય ભાઈ, તો સંજયભાઈ વસાવાને ક્યાંક તો લાગ્યું છે ને, એનું નિશાન તો હશે ભાઈ. યાં લાગ્યું, યાં લાગ્યું, ક્યાંક તો લાગ્યું છે ને ભાઈ. પણ સંજયભાઈ વસાવાને તો ક્યાંય દેખાતું નથી લાગ્યું એવું, તો કે ખોટો કેસ દાખલ કરી નાખ્યો એવું દર્શક મિત્રો સોશિયલ મીડિયાની અંદર લોકો કહી રહ્યા છે. અને આ વાતમાં કેટલી સચ્ચાઈ છે ભાઈ, એને લઈને પણ આપણે આજના વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. શું ખરેખર મિત્રો જો સંજયભાઈ વસાવાને કાચનો ગ્લાસ લાગ્યો હોય ભાઈ, તો ક્યાંક તો નિશાન હોય ને ભાઈ. જો આપણને એક નાનકડો કાંટો વાગે ભાઈ, તો ત્યાં ગાડી લોહી આવે અથવા સોજો આવે ભાઈ, એ તો થાય. તો શું મિત્રો જે કાચનો ગ્લાસ આવે ભાઈ, એ કાચનો ગ્લાસ ફેંક્યો સાહેબ, કાંઈક તો નિશાન હશે ને? કાંઈ નહીં તો મિત્રો ખાલી લીરખો તો પડ્યો હશે ને ભાઈ, એ આ જગ્યા લાગી તું ભાઈ. પણ સાહેબ શા માટે લીરખો નથી? હું કોઈનો વિરોધ નથી કરતો ભાઈ, અને જિંદગીમાં મેં કોઈ દી કોઈનો વિરોધ કર્યો નથી ભાઈ. તો સોશિયલ મીડિયાની અંદર લોકો આવું કહી રહ્યા છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આને લઈને વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ, એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો આવી વાતચીતો કરતા હોય છે ભાઈ કે જો સંજયભાઈ વસાવાને કાંઈક કાચનો ગ્લાસ લાગ્યો હોય ભાઈ, તો ક્યાંક તો એના નિશાન હશે ને ભાઈ. પરંતુ એમને નિશાન છે નહીં અને લોકો એમ જ કહી રહ્યા છે કે ખોટો કેસ દાખલ કરી નાખ્યો છે ચૈતરભાઈ વસાવા ઉપર. કેમ કે ચૈતરભાઈ વસાવાના અવારનવાર જે ઘર્ષણો થતા હતા ભાઈ, એને લઈને મિત્રો અત્યારે ક્યાંક લોકો ચર્ચા કરી રહ્યા છે. બાકી હવે મારે જાજુ ન કહેવાય ભાઈ, ના કે આજકાલ મારા વિડીયો બહુ વાયરલ થતા હોય એટલે મારે ધ્યાન રાખવું પડે ભાઈ. બાકી તમે શું કહેશો ભાઈ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ચૈતર વસાવા ઉપર શું થયું છે ભાઈ. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.